વલસાડના ભાગલ ગામમાં ગ્રામ્ય કક્ષાએ યુવાનો અને બાળકોમાં બળદગાડાનું મહત્વ સમજાવવાનો એક પ્રયાસ કરવામાં આવે છે. સ્થાનિક પરંપરા અને ખેડૂત સંસ્કૃતિને જીવંત રાખવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સ્થાનિક યુવકો અને ગામના અગ્રણીઓ દ્વારા પરંપરાગત બળદગાડા રેસનું આયોજન કરવામાં આવ્યું. આ રેસ છેલ્લા પાંચ વર્ષથી ધુળેટી પર્વ નિમિત્તે કરવામાં આવે છે. આ સ્પર્ધામાં સ્થાનિક આઠ બળદગાડા સંચાલકોએ ભાગ લીધો હતો. આ રેસ જોવા માટે આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધકો પાસેથી કોઈ એન્ટ્રી ફી લેવામાં આવી નહોતી. સ્પર્ધાના અંતે વિજેતા અને રનર અપ સ્પર્ધકોને ગામના અગ્રણીઓના હસ્તે ટ્રોફી અને રોકડ ઇનામ આપવામાં આવ્યા હતા. આ રીતે નવી પેઢીને પરંપરાગત ખેતી સંસ્કૃતિથી પરિચિત કરાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
રોમાંચકતામાં તો કહેવામાં આવે કે દર વર્ષે આ છેલ્લા પાંચ વર્ષથી આનું આયોજન કરવામાં આવે છે અને ધર્મેશભાઈ પટેલ એ આ આયોજન કરનાર મુખ્ય કર્તા છે અને એમણે ભાગ પણ લીધો હતો. અને છેલ્લા ચાર વર્ષથી, અમને કહેતા આનંદ પણ થાય છે, મારો પોતાનો ભાઈ પણ છે અને છેલ્લા ચાર વર્ષથી એ વિજેતા રહેતો હતો. આ વર્ષે રાજેશભાઈ છગનભાઈ પટેલ એમને પછાડી અને આજે વિજેતા બન્યા છે. તો એનો મુખ્ય અને મુખ્ય ઉદ્દેશ કે આ આવનાર પેઢીઓના માટે આ બળદગાડાની જે ઐતિહાસિક ધરોહર છે એ ભૂલાઈ ન જાય એ માટે આ રથનું અને આયોજન કરવામાં આવે છે.